Fish, baby guppy કસી કેટલી છે? સિક્સ છે ને?
સિક્સ.
હમ એની માટે અમે Hi guys, welcome back to my channel and good afternoon. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. એન્ડ દિવસ બ્લોગમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ટ્રેસીબેન બ્લોગ, શું નામ ટ્રેસીબેન?
Rubik cube.
Rubik cube આવડે કે સોલ્વ કરતા?
હા, એક જ આવડે.
એક જ આવડે ખાલી, હે ને?
અહીંયા છે એક, તે બી મારું.
ડ્યુનું છે. તો અમે છે ને મામાના ઘરે ગયેલા ને, તો કઈ ફીસ લાવેલા આપણે? ગપ્પી.
ગપ્પી.
તો ગાઈસ, તમને હું ગપ્પી બતાવું
બ્લોક ક્યુબ.
આપણે. અને અમે લાવેલા ને પછી કેટલા દિવસ પછી, થોડા દિવસ પછી છે ને એક ફીસે સિક્સ બચ્ચા આપેલા, સિક્સ બેબી ફીસ આપેલી. તો સિક્સ બેબી ફીસ, હા, પણ ટોટલ સિક્સ છે ને.
પહેલે બે આપેલા, પછી છ. હા,
હમ તો ગાઈસ, તમને હું બતાવું છું. ગાઈસ, એ ગપ્પી ફિશ છે મોટી, અને આ છે baby fish, baby fish, baby guppy.
એ બચ્ચા આપેલા છે.
કસી કેટલી છે? સિક્સ છે ને?
સિક્સ.
હમ એની માટે અમે છે ને એક્વેરિયમ લાવવાના છે. કાચની પેટી આવે ને, તેવું એ તોડ નાખ્યું. કાચની પેટી આવે ને, એ લાવવાના છે ટ્રેસી માટે, કેમ કે ટ્રેસીને ટ્રેસીને બહુ ગમે આવું બધું. કે ગાઈસ, થીટીબેનનું ડ્રોઈંગનું કામ ચાલુ. બસ આખો દિવસ ડ્રોઈંગ, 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 હોમવર્ક કે લેસન નહીં. અને ફેબ્રુઆરી ટ્વેન્ટી ટુ એક્ઝામ છે ને, હા, તો તેમાં ડ્રોઈંગ લખી આવજે.
યસ.
એક મેથી સિરિયલ. તો ગાઈસ, હવે કિચનમાં વાસણને એવું કરવાનું છે. આજે બોટલ, થીટી બોટલ ભૂલી આવી ને?
યસ.
હમ ટિફિન તો લાવી છે ને ટિફિન?
હા, ટિફિન તો લાવીશ.
હમ તો હવે ટિફિનને બધું ક્લીન કરી નાખીએ, પછી મળીએ સાંજે. બાય. અને બધું સામાન બી લાવવાનું છે, તો પછી મળીએ. પહેલાં વાસણ પટાવી નાખીએ અને રસોઈ વાળું પહેલાં પટાવી નાખીએ. ભાઈ કિચન પર બેસી ગયો. આવું નહીં બેસે કિચન પર, પ્લેટફોર્મ પર કોઈ બેસે નહીં, પાગલ.
પ્લેટફોર્મ બેસે. તમે બહેરતા પહેલે.
નાના નાનો હતો ત્યારે બેસાડતો અડી રોડે, એટલે એક મેં હે નાનો ત્યારે રડે રડે કે નહીં, એટલે કિચન પર આ રીતે પ્લેટફોર્મ પર બેસાડીને પછી રોટલીને એવું બનાવવા પડતી.
હમણાં બી તો ના. હમણાં બી છે.
તો ગાઈસ, આજે રાત થઈ ગઈ અને વિડીયોનો એન્ડ કરીએ. તો બાય બાય ગાઈસ. અગર અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને ફેસબુક પર હોય તો ફોલો કરજો. તો bye bye, good night.
Bye bye guys. Bye bye guys. Good night.